નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુટકીયા ખાતે શ્રી બાબા સાહેબ આંબેડકર સમાજવાડી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. તારીખ 4 ઓગસ્ટ 2024ને રવિવારના રોજ ભુટકીયા ખાતે શ્રી બાબા સાહેબ આંબેડકર સમાજવાડી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં સંગઠનના આમંત્રણને માન આપી રાપર તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ તરીકે તેમના પુત્ર કૌશિકભાઈ બગડા હાજર રહેલ હતા તથા શ્રી વાગડ ચોવીસી ગુર્જર મેઘવંશી સમાજ સુધારણા સંગઠનના પ્રમુખ મુકેશભાઈ પરમાર તથા સંગઠનના ઉપપ્રમુખો આંબાભાઈ મકવાણા, આંબાભાઈ સોલંકી, નાનજીભાઈ ગોહિલ, મોમાયાભાઈ ગોહિલ, સંગઠનના મંત્રી મહેશભાઈ વાઘેલા, સંગઠનના ખજાનચી રામજીભાઈ પરમાર, સહ ખજાનચી કરસનભાઈ ધેડા, સંગઠનના સહ સંગઠન મંત્રીઓ મહેશભાઈ પરમાર, પેથાભાઈ મકવાણા, નાગજીભાઈ ધેડા, અરજણભાઈ ધેડા, રામજીભાઈ મુછડિયા તથા અન્ય સંગઠનના સભ્યો બહોળી સંખ્યામાં હાજર રહેલ હતા અને સમાજવાડી ખાતે લીમડો, પીપળો, પીપળ, વડ, કરંજ, ખાખરો, આસોપાલવ, ઉમરો, ચંપો, ગરમાળો, જાસૂદ, ગુલમોહર, ખાટી આમલી તથા અન્ય સારી જાતના વિવિધ વૃક્ષોના રોપાઓનું કૌશિકભાઈ બગડા તથા હાજર રહેલ સંગઠનના તમામ સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં સંગઠનના તમામ સદસ્યો દ્વારા ખૂબ જ સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો. વૃક્ષારોપણના કાર્યક્રમમાં હાજર રહેનાર કૌશિકભાઈ બગડા તથા હાજર રહેલ સંગઠનના તમામ સભ્યોનો સંગઠન તરફથી દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો.